જે આખી કોર્ટ મેટર શું છે, શું ઓર્ડર કર્યો?
બે અરજદારો દ્વારા એક ન્યાય પરચુરણ અરજ નંબર 60/22 સંયુક્ત ચેરિટી કમિશનરશ્રીની કચેરી વડોદરા ખાતે દાખલ કરવામાં આવી, જેમાં 130 જેટલા સાધુ સાધ્વીઓના પ્રતિનિધિ તરીકે તેમણે આ અરજી દાખલ કરી અને સર્વપ્રથમ એમની જે રજૂઆત હતી કે એમને ત્યાંથી હટાવવામાં ના આવે એ અંગેની રજૂઆત અંગેનો આંક 5ની જે એમની રજૂઆત હતી એ માન્ય રાખવામાં આવી અને ત્યારબાદ સંસ્થા દ્વારા એ હાઈકોર્ટમાં પડકારવામાં આવતા ફરીથી એ સંયુક્ત ચેરિટી કમિશનર પાસે નિર્ણય થવા માટે આવ્યો અને ત્યારબાદ એ આંક 5 ના મંજૂર થતાં મેટર હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સુધી જઈ અને પરત અત્યારે ફરીથી સંયુક્ત ચેરિટી કમિશનરશ્રીની કચેરી વડોદરા ખાતે આવી અને ત્યાં પણ 3થી 4 મુદત સુનાવણી થઈ અને એટ લેન્થ આર્ગ્યુમેન્ટ થયા બાદ એક 4 વાગે આશ્ચર્યજનક રીતે અરજદારોએ અરજી વિડ્રો કરવા અંગે વિડ્રોવલ પુરસીસ આપી અને તે અંગે એમણે જે પુરસીસ રજૂ કરી તે વિશે અરજ સામેવાળા તરફ વાંધો લેવામાં આવ્યો અને એમની મુદત અરજી નામદાર કોર્ટે નામંજૂર કરી, જે તેમણે હાઈકોર્ટમાં પડકારી અને હાઈકોર્ટ દ્વારા પણ તે અરજી ડિસમિસ કરવામાં આવી અને આખરે 6 તારીખે આ કેક હેઠળ હુકમ થયો અને અરજી દફતરે કરવા અંગેનો હુકમ કરવામાં આવ્યો. પરંતુ જે નામદાર કોર્ટનો જે કિંમતી સમય વ્યય થયો અને જે એબ્યુઝ ઓફ પ્રોસેસ ઓફ લોની જે ઘટના બની એના એ અવલોકન સાથે બંને અરજદારોને 25-25 હજાર રૂપિયા અથવા તો 50,000 રૂપિયા સાથે ભરવાનો ખર્ચ અંગે હુકમ કરવામાં આવ્યો.
ઓકે.